તો શ્રી રામ મંદિર માટે જે મહા અગરબત્તીનું આયોજન કરવામાં આવ્યું છે, વિશાળ અગરબત્તી બનાવવામાં આવી છે, ત્યારે શ્રી રામ મંદિર તરફ જતી અગરબત્તીનું મહીસાગરમાં આગમન થઈ ચૂક્યું છે. લુણાવાડામાં અગરબત્તીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ઢોલ નગારા, ડીજેના તાલ સાથે ઉપસ્થિત તમામ નગરજનો દ્વારા અગરબત્તીનું કરાયું સ્વાગત. અગરબત્તીના દર્શનાર્થે હજારો નગરજનો અહીં ઉમટી પડ્યા. અગરબત્તીનું આગમન થતાની સાથે જ અહીં માહોલ સર્જાયો રામમય. તો આ જે અગરબત્તી તૈયાર કરવામાં આવી છે એ વિશાળ અગરબત્તીનું મહીસાગરમાં આગમન થયું અને તેના દર્શનાર્થે, તેના સ્વાગત માટે જેટલી મોટી વિશાળ જનમેદની અહીં એકત્રિત થઈ છે એ નજારો પણ આપ જોઈ રહ્યા છો. કારણ કે ન માત્ર અયોધ્યા, સમગ્ર દેશની જનતામાં અયોધ્યા રામ મંદિર અને રામલલ્લાની મૂર્તિના સ્થાપનને લઈને, એ મૂર્તિની જે પ્રતિષ્ઠા છે તે મહોત્સવને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીં વિશાળ અગરબત્તીનું દર્શન કરવા માટે, તેના સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં નગરજનો અહીં એકત્રિત થયા હતા અને જોઈ શકીએ છીએ કે અહીં રામમય વાતાવરણ, ભક્તિનો એક અલગ જ પ્રકારનો ઉમળકાભેરનો અહીં એક સૈલાબ ઉમટ્યો હોય તે પ્રકારનો નજારો પણ મહીસાગરમાં લુણાવાડામાં જોવા મળ્યો. ઢોલ નગારાના તાલ સાથે, ડીજેના તાલ સાથે અહીં ઉપસ્થિત સૌ કોઈએ વિશાળ અગરબત્તીના દર્શન કર્યા અને કર્યું સ્વાગત.